વલસાડમાં ટેલરની નાની દુકાનનું લાઇટબીલ છ્યાસી લાખ રૂપિયા. વલસાડના ચોરગલીમાં આવેલી ન્યૂ ફેશન ટેલર નામની દુકાનમાં ગતરોજ એક વ્યક્તિએ દુકાન માલિકને લાઇટબિલ આપવા માટે આવ્યો હતો, જેમાં દુકાન માલિકે લાઇટબિલ જોતા તેને ભર શિયાળે પરસેવો છૂટી ગયો હતો, કારણ કે લાઇટબિલમાં વીજ વપરાશની રકમ રૂપિયા છ્યાસી લાખ હતી. આ રકમ જોતાની સાથે જ દુકાન માલિકે તેની દુકાનનું લાઇટબિલ ઓનલાઈન ચેક કરતા તેમાં પણ તેને રૂપિયા છ્યાસી લાખનું લાઇટબિલ જણાયું હતું. આ બાબતે વલસાડ જીબીની કચેરીએ તપાસ કરતા જવાબદાર અધિકારીએ સરકારી જવાબ આપતા જણાવ્યું હતું કે આ બાબતે તપાસ કરીશું, પરંતુ આટલી મોટી બેદરકારી અને એક નાનકડી દુકાનમાં આવતી હોય તો કેટલા લોકો સાથે આવી બેદરકારીઓ થતી હશે તે પણ એક પ્રશ્ન ઊભો થાય છે. ત્યારે વલસાડમાં ટેલરની આઠ બાય આઠની નાનકડી દુકાનનું લાઇટબિલ છ્યાસી લાખ રૂપિયા આવતા દુકાન માલિક ભારે આશ્ચર્યમાં મુકાયો છે અને જીઈબીની આવી ગંભીર બેદરકારી પણ સામે આવી છે. ત્યારે આવી મોંઘવારીમાં સામાન્ય વ્યક્તિને ઘર ચલાવવા માટેનું મુશ્કેલ બન્યું છે, તેમાં આવું આડેધડ લાઇટબિલ આપનાર જીઈબી વિભાગ સામે પણ ગંભીર પગલાં લેવાય તેવી લોકોમાં માંગ ઉઠી છે, કારણ કે સામાન્ય વ્યક્તિને જ્યારે લાઇટબિલ ભરવામાં એકાદ મહિનો મોડું થાય તો જીઈબી વિભાગની આખી ફોજ કનેક્શન કાપવા માટે ઉતરી પડે છે. એટલું જ નહીં, પેનલ્ટીના નામે ચાર્જ લગાવે છે. ત્યારે જીઈબીની આવી ગંભીર બેદરકારી સામે પણ કડક કાર્યવાહી થવી જોઈએ.
एक्चुअली हुआ क्या कि कल रविवार था और का रहे क्या नाम है, हम काम कर रहे थे हाफ टाइम में और सुबह में आके अरे वो क्या नाम है बिल दे के गया, तो बिल तो दे के वो चला गया। मैं काम में था, ध्यान नहीं दिया। फिर बाद में देखा तो इसमें छियासी लाख रुपए से ऊपर बिल बता रहा है। तो ये छोटी सी दुकान में हम टेलर वाले हैं, छियासी लाख की बिल कैसे आ गया? पूरे अक्खे वलसाड़ का बिल मेरे दुकान में ही भर दिया क्या? मुझे ही देना है क्या? पूरा ये सब करके दे दिया। कौन से हिसाब से ये लोग लाइट बिल दे रहे हैं, ये कुछ समझ में नहीं आ रहा मुझे। नहीं, कुछ भी नहीं बोला वो, मैं देखा भी नहीं बिल, वो दे के डायरेक्ट चला गया, वो भी कुछ बोला नहीं भाई। मैं क्या करूँ उसमें समझ में नहीं आ रहा कि मैं करूँ तो क्या करूँ।